આ વિધવાએ જે કર્યું એ તમે સાંભળશો તો ખરેખર તમારા હોશ ઉડી જશે. હું એક વિધવા છું. મારા શરીરની બેચેની દિન પ્રતિદિન વધતી જતી હતી. એક વખત મારા નણંદનો પતિ કોઈ કામથી મારા ઘરે દિલ્હી રહેવા માટે આવ્યો હતો. હેલો મિત્રો, મારું નામ રીમા છે અને હું તેતાલીસ વર્ષની છું અને મુંબઈમાં રહું છું. હું અહીં એકલી જ રહું છું અને મારા બે બાળકો છે અને તે બંને જ હોસ્ટેલમાં રહે છે અને ત્યાં જ ભણે છે અને અભ્યાસ કરે છે. મિત્રો, મારા પતિના મૃત્યુને લગભગ સાત વર્ષ થઈ ગયા છે. મારા પતિનો એક બિઝનેસ હતો જેને હવે મારો ભાઈ સંભાળે છે અને મારા પતિના જવા પછી તો હું બિલકુલ એકલી જ થઈ ગઈ છું. જેમ કે તમને તો ખબર જ હોય ને યાર, એકલું કેવું લાગે, એકલું જ લાગે છે અને સમય સાથે જીવતા શીખી લીધું છે હવે મેં. પરંતુ મારા શરીરની બેચેની દિવસે ને દિવસે વધતી જતી હતી. અને મિત્રો, મારું કામ અને બાળકોની દેખભાળમાં હું એટલી બધી વ્યસ્ત થઈ ગઈ હતી કે મને ક્યારેય પણ મારી એકલતા ઉપર ધ્યાન જ ન હતું આવ્યું યાર. અને આ કારણે મારા પતિના મૃત્યુ પછી પણ સાત વર્ષ પછી ક્યારેય પણ મને આવો પ્રેમ નહોતો કર્યો. અને તે દિવસ આવી ગયો હતો જ્યારે મને પ્રેમ મળ્યો હતો અને એવો મળ્યો કે મને કદાચ જિંદગીમાં પણ આવો પ્રેમ ક્યારેય પણ નહોતો મળ્યો એવો મળ્યો હતો. અને હા, આવો પ્રેમ મળે તો મજા આવે ખરેખર યાર. શિયાળાની ઋતુ હતી. મારી નણંદ જે આઝમગઢમાં રહે છે તેનો મારામાં ફોન આવ્યો હતો. તેની વાતચીત દરમિયાન મને કહ્યું હતું તેનો પતિ સમર દિલ્હીમાં આવવા માંગે છે અને હા, તે કોઈ કામથી બે દિવસ માટે મારા ઘરે રહેશે, એટલે કે એને રોકાવાનું થશે. અને સમરને આઝમગઢમાં પોતાનું જીમ છે અને તે અહીં દિલ્હીમાં પણ પોતાનું જીમ ખોલવા માંગે છે. અને હા મિત્રો, આ જ કારણે તેના કેટલાક રોકાણકારો સાથે પણ હંમેશા મિટિંગ રહેતી હોય છે. અને મિત્રો, મારી નણંદ મારા પતિથી નાની છે. સમરની ઉંમર સાડત્રીસ વર્ષની છે. એક અઠવાડિયા પછી તે દિવસ આવી ગયો હતો જ્યારે સમરે દિલ્હી આવવાનું નક્કી કર્યું હતું અને એરપોર્ટ ઉપર ગાડી મોકલી દીધી હતી. દિલ્હી આવ્યા પછી સમરે મને ફોન કર્યો અને કહ્યું કે તે સાંજે ઘરે આવશે અને અત્યારે તે એરપોર્ટથી સીધો મિટિંગ માટે જઈ રહ્યો છે. તો અત્યાર પછી હું મને બહુ જ મજા આવી રહી હતી મિત્રો, ખરેખર યાર. મેં મારા ડ્રાઈવરને કહ્યું કે તે આખો દિવસ સમરની સાથે જ રહે, જેથી કરીને તેને આવવા જવામાં કોઈ તકલીફ ના પડે અને સવાર સાંજે સાત વાગે પાછો ઘરે આવી જાય. મિત્રો, આ સ્ટોરી તમને કેવી લાગી? આખી વાર્તા સાંભળીને જરૂરથી કમેન્ટમાં કહેતા જજો, હજી તો બાકી છે, ઓકે. અને મિત્રો, જેવો તે ગાડીમાંથી ઉતર્યો અને હું તેની જોતી જ રહી ગઈ હતી ખરેખર યાર. સમરને પહેલાં તો પણ જોયો હતો, પણ કદાચ આ વખતે મારી નજર થોડીક અલગ જ હતી કે તે પાંચ ફૂટ લાંબો હતો અને ભરાવદાર શરીરવાળો હતો, જે કોઈ છોકરી તેને જોઈ લેશે તો પાગલ જ થઈ જશે અને તેની પાછળ દીવાની થઈ જશે એવો હેન્ડસમ હતો. કારણ કે તેને પોતાનું જીમ હતું એ થઈ જાય, પણ મારી આવી જ રીતે હાલત થઈ ગઈ હતી ખરેખર યાર મિત્રો. પણ મેં મારા પર કાબુ રાખ્યું હતું અને પછી સમર મારી પાસે આવ્યો હતો અને નમસ્તે કર્યું હતું અને મેં પ્રેમથી એકબીજાને ગળે લગાડીને સ્વાગત કર્યું હતું અને મેં સમરને આવતા જ નાસ્તો કરાવ્યો હતો. ત્યાર પછી તો મિત્રો મેં તેને કહ્યું હતું તું ફ્રેશ થઈ જા અને આશરે આપણે અડધા કલાક પછી સમર રૂમમાંથી બહાર આવ્યો હતો. અને મિત્રો, ત્યાર પછી તે શોર્ટ્સમાં જ આવ્યો હતો અને અમે બંને થોડી જ વાર બેઠા એકબીજા સાથે ઘણી બધી વાતો કરી હતી અને ખૂબ જ મોજ મસ્તી કરી હતી. બતાવ્યું કે તું કેવી રીતે મિટિંગમાં સફળ રહ્યો હતો અને આવતીકાલે પણ તેને જવાનું છે. અને મિત્રો, મેં પણ મારી નણંદ જાહ્નવીના સમાચાર લીધા હતા અને અમે બંને પાંચ વર્ષ પછી પાછા મળી રહ્યા હતા. તેથી જ વાતોમાં ને વાતોમાં સમય પસાર થઈ ગયો હતો, ખબર જ ન પડી. એવું તો થઈ ગયું ને યાર. મિત્રો, તમારી સાથે પણ આવું થયું હોય તો કમેન્ટમાં જરૂરથી કહેતા જજો. મેં નોકરને કહીને ડિનર લગાવ્યું અને પછી અમે બંને ડિનર કર્યું હતું. ડિનર પછી સમર પોતાના રૂમમાં જ ચાલ્યો ગયો હતો અને મિત્રો, હું મારા કામમાં વ્યસ્ત થઈ ગઈ હતી.
આશરે દસ નહીં પણ અગિયાર વાગ્યે નોકર પણ ચાલ્યો ગયો. હવે ઘરમાં સમર અને હું એકલા જ હતા. અમે બંનેએ લાગ્યું કે કદાચ સમર થાકેલો હશે તો સૂઈ ગયો હશે, મને એવું લાગ્યું. હું મારા રૂમમાં આવીને કપડાં બદલીને નાઇટી પહેરી લીધી હતી અને અરીસા સામે ઊભી રહીને વિચારતી હતી કે મનમાં ને મનમાં કંઈક વિચાર જ આવી રહ્યા હતા. ખરેખર મિત્રો, અલગ જ વિચાર હતા. મારી જાતને નિહાળવા લાગી હતી. હું મારા શરીરને નિહાળી જ રહી હતી ત્યારે જ અચાનક દરવાજા પર કોઈએ ટકોર કરી હતી. મિત્રો, મેં દરવાજો ખોલ્યો હતો અને જોયું તો ત્યાં સમર ઊભો હતો અને જેવી સમરે મને જોઈ તો મેં તેની આંખોમાં ચમક અનુભવી રહી હતી. મિત્રો, ખરેખર યાર મજા આવી હતી. તે મારા શરીરને નાઇટીમાં જોઈ અને નિશબ્દ થઈ ગયો હતો. ત્યાર પછી જે થયું ને મિત્રો, એ ખરેખર ચોંકાવા લાયક હતું. તમે પણ ચોંકી જશો સાંભળશો તો. થોડી જ વાર બાદ તે પછી, મને માફ કરજો bhabhi, મને ઊંઘ નહોતી આવતી તો વિચાર્યું હતું કે તમારી સાથે બેસીને થોડી ઘણી વાતો કરી લઉં, પણ જો તમે સુવા માંગતા હોય તો કોઈ વાંધો નથી, આપણે કાલે વાત કરી લઈશું. ત્યારે જ હું બોલી હતી, ના અરે યાર, હું સમર, હું તો બસ એમ જ રૂમમાં આવી ગઈ હતી, ચાલો બહાર બાલ્કનીમાં બેસીને વાતો કરીએ. સમર, મેં કહ્યું કે કોલ્ડ્રિંક માટે પૂછ્યું હતું તો તેણે પણ હા કરી હતી અને મેં વાઇન મેં બે ગ્લાસ ભરી અને ત્યાર પછી બહાર બાલ્કનીમાં બેસી ગયા હતા. અને મિત્રો, અમારા બંનેની ખુરશી આજુબાજુમાં જ હતી અને ત્યારે સમર બોલ્યો હતો કે bhabhi, તમને જોઈને મને ખૂબ જ હિંમત મળે છે અને આવી જ હિંમત તમે મને આપતા રહેજો હંમેશા, એટલે કે તમે મને દેખાડતા રહેજો આવું કંઈક કંઈક. તમે મને બધું જ ગુમાવ્યું છે, તમારી જાતને તૂટવા નહોતી દીધી અને સારી રીતે બધાની સંભાળ લીધી અને ઘર, બાળકો, કારોબાર અને હું જાહ્નવીની હંમેશા તમને જોઈને જ ગર્વ અનુભવીએ છીએ. અને હા, ત્યાર પછી હું બોલી હતી, સમર, આ જ જિંદગી છે, કોઈના જવાથી જિંદગી અટકતી તો નથી, પણ પોતાની જાતને સંભાળી લો અને આગળ વધો. તો તમે જાહ્નવી ત્યાં આઝમગઢમાં ખુશ તો છે ને? મારા પૂછવા પર સમર ચૂપ થઈ ગયો હતો અને ત્યારે જ હું બોલી હતી, સમર, શું થયું છે? ચૂપ કેમ થઈ ગયો છે? શું તમે કોઈ લોકો ત્યાં ખુશ નથી? કોઈ પરેશાની છે? તો સમરે મને કહ્યું હતું, હું મદદ કરીશ. મેં કહ્યું, હું મદદ કરીશ. આખરે કેશવના મૃત્યુ પછી તમે બંને મારી જવાબદારી છો. અને સમર કોલ્ડ્રિંક પીતા પીતા બોલ્યો હતો, bhabhi, બધું જ ખૂબ જ સારું ચાલી રહ્યું છે, પણ જાહ્નવી પણ ત્યાં ખૂબ જ ખુશ છે ત્યાં. અને હવે અમારો દીકરો પણ આવી ગયો છે, જેના આવવાથી અને ખુશીઓ પણ અમારી બમણી કરી દીધી છે, એટલે હવે તમે સમજી શકો છો. અને મિત્રો, હું બોલી, તમે ખરેખર ખુશ તો છો ને? સમર બોલ્યો, ખબર નથી bhabhi, પણ મારા દીકરાના જન્મ પછી જાહ્નવી પણ ખૂબ જ બદલાઈ ગઈ છે. તે મને મારા જેવો પ્રેમ જોઈએ છે એવો મને નથી આપતી, તેનાથી નથી મળતો મને હવે. તે હંમેશા ઘરના કામ, બાળકોની દેખભાળ માટે કદાચ અત્યારે આ જ તેની લાઈફ છે. અને જે જાહ્નવીનો પ્રેમ હતો એ મારા માટે હવે ક્યાંક ને ક્યાંક ખોવાઈ ગયો છે, ખબર નહીં ક્યાં ખોવાઈ ગયો છે અને મને નથી ખબર, હું નથી સમજી રહ્યો. હું સમજી ગઈ હતી કે સમયની તકલીફને કદાચ તે પણ પુરુષોની જેમ જિંદગી જીવી રહ્યો છે અને હા, સામાન્ય જેમ પુરુષ જીવે ને તેમ જ જીવી રહ્યો છે, કેમ કે સિંગલ પુરુષ જીવે તેમ પોતાની પત્ની સાથે રહે છે, પણ પ્રેમ અને જરૂરિયાત માટે બહાર શોધતો હોય છે અને હા, બહાર સહારો શોધે છે. ત્યાર પછી હું બોલી હતી, સમર, હું સમજી શકું છું કે પ્રેમ વિના જિંદગી કેવી અધૂરી છે. મને તો ખબર હોય ને, હું તે જિંદગી જીવી રહી છું અને છેલ્લા સાત વર્ષથી જીવી રહી છું આમને આમ, એટલે મને કેમ ના ખબર હોય. હું નથી ઈચ્છતી કે તમે એવી જિંદગી જીવો, એટલા માટે હું જાહ્નવી સાથે વાત કરી લઈશ. ત્યાર પછી સમર બોલ્યો હતો કે ના bhabhi, ના યાર, તમે એવું ના કરશો, તે ગુસ્સે થઈ જશે જો તેને એવું લાગશે કે તમને તમે તેની બુરાઈ કરી છે. ના, તમે સાચું કહ્યું, કદાચ આ જ વાઈફ છે અને આ જ લાઈફ છે.
અને હા ભાભી, તમે સાત વર્ષથી એકલા છો, શું તમે ક્યારે કોઈની જરૂરિયાત અનુભવી નથી? શું તમને પણ નથી લાગતું કે તમારે પણ જીવન આગળ વધારવું જોઈએ અને જીવન જીવવું જોઈએ? તમે એકવાર વિચાર તો કરીને જુઓ. જોઈએ અને પ્રેમ તમારે પણ જોઈએ છે. પ્રેમ તો જો તમે ગમે તેને જોઈએ છે. અને જો હવે જ મિત્રો, ચૂપ રહેવાનો વારો મારો હતો. હવે તેને મને થોડી જ વાર પછી ચૂપ રહ્યા પછી હું બોલી હતી, સમર, ગરમી તો પછીથી ખૂબ જ અનુભવાય છે, પણ સાત વર્ષથી અધૂરી જિંદગી જીવી રહી છું, કારણ કે મારી જિંદગીમાં બીજું કોઈ છે જ નથી. બધું જ છે મારી પાસે, પણ આજે છતાં પણ હું આજે એકલી છું. અને સમર બોલ્યો હતો, ભાભી, જો બુરું ન લાગે તો પછી હું તમને એક વાત પૂછી શકું છું? ભાઈના જવા પછી શું તમને કોઈ સાથે પ્રેમ નથી કર્યો? ત્યાર પછી હું બોલી હતી, નહીં સમર, સમાજ અને જવાબદારીના ડરથી ક્યારે પણ મેં હિંમત જ નથી કરી. અને ત્યારે સમર બોલ્યો હતો, શું તમારે મન નથી કરતું? હા, તમને પૂરો હક છે ખુશ રહેવાનો, તમારી પણ ખુશી હોય અને તમારે પણ કંઈક વિચારવું હોય ને તમારી જરૂરિયાતો પૂરી કરવાનો, આમાં ડર કેવો? આ કાંઈ આ વાત પછી અમારે વચ્ચે ચૂપી થવાઈ ગઈ હતી અને હું કશું ન બોલી. આશરે એક મિનિટ પછી મેં મારા હાથ પર સમરનો હાથ અનુભવ્યો હતો. મેં કહ્યું હતું, કોઈ પણ પ્રતિક્રિયા ન આપી હતી. મિત્રો, મારી નણંદનો વિચાર આવ્યો હતો અને પછી મેં હાથ છોડવી અને ત્યાંથી ઉઠી ગઈ અને મારા રૂમમાં આવીને સાંકવા લાગી હતી, એટલે કે મિત્રો રડવા લાગી હતી, રોવા લાગી હતી અને મારા ધબકારા પણ હૃદયના ખૂબ જ ચાલી રહ્યા હતા, એટલે કે સ્પીડ વધી ગઈ હતી. ત્યાર પછી થોડી જ વાર પછી દરવાજા ઉપર ટકોર થઈ. હું સમજી ગઈ હતી કે આ સમર જ છે, પણ થોડી વાર પછી દરવાજો ખોલી દીધો હતો. ત્યારે મેં એ જે વસ્તુ જોઈને તે ખરેખર યાર ડર ભયાનક જ હતી, ખૂબ જ ડર લાગતો હતો. અને સમર બહાર ઊભો હતો. માફ કરજો ભાભી, હું તમારું દિલ નહોતો દુખાવા માંગતો, પણ મને ખબર ન હતી કેવી રીતે હું આ બધું જ કરી રહ્યો છું અને તમે મને માફ કરી દો, તે બોલી રહ્યો હતો. મેં તેને અચાનકથી ચૂમી લીધો, એટલે કે પપ્પી આપી દીધી હતી. કદાચ મારી આ અચાનકથી હરકતથી તે આશ્ચર્યચકિત થઈ ગયો હશે. અને મિત્રો, થોડાક જ દિવસો પછી અમે મને પ્રેમ કરવા લાગ્યો હતો. પછી અમે બંને સૂઈ ગયા હતા. કસમથી આશરે સાત વર્ષ પછી મને આટલી બધી શાંતિથી ઊંઘ આવી હતી અને ખૂબ જ મજા પણ આવી હતી. મિત્રો, આનંદ આવી રહ્યો હતો. અને ત્યાર પછી મિત્રો, અમે બંને સમર બંને ખૂબ જ મોજ મસ્તી પણ કરી હતી અને દરરોજ આવું કામ કરતા હતા. જ્યારે પણ ગયો હતો ત્યારે ખૂબ જ ખરાબ તો લાગ્યું હતું, પણ કદાચ આ જિંદગી છે. તે પછી સમર અને હું વારંવાર કરવા લાગ્યા હતા અને વાત પણ કરતા હતા, એટલે અમે એટલા જ નજીક છીએ જેટલા ત્રણ વર્ષ પહેલાં હતા. તો મિત્રો, આ હતી આજની કહાની. તમારો શું અભિપ્રાય છે અને આવી વાર્તા જો તમારી સાથે થાય તો તમે કમેન્ટમાં કહેતા જજો કે તમે શું કરો. ઓકે મિત્રો, અને મિત્રો આ વાર્તા પસંદ આવી હોય તો મિત્રો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કારણ કે વિડીયો બનાવવામાં મહેનત લાગે છે. ખરેખર મિત્રો એક વાત કહું, તમે સબસ્ક્રાઈબ નથી કરતા યાર, વિડીયો જોઈને મજા કરો છો પણ સબસ્ક્રાઈબ પણ કરી દો, જેથી કરીને મને પણ મજા આવે. મિત્રો, આના કરતાં પણ સારી એવી સ્ટોરીમાં આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી આવજો મિત્રો. આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે, માત્ર મનોરંજન માટે બનાવવામાં આવે છે, કોઈ પણ ધર્મ કે વ્યક્તિ સાથે સંબંધ હોતા નથી. મિત્રો, કાલ્પનિક રીતે વિડીયો જોજો, દિલ ઉપર ના લેતા, વિડીયો જો આનંદ કરો. સત્તાણું ટકા લોકોએ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી યાર, સબસ્ક્રાઈબ કરો જેથી કરીને મને પણ મજા આવે વિડીયો બનાવવાની અને સારા સારા વિડીયો લાવતો રહું. આવતીકાલે ફરી મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો મિત્રો, ધન્યવાદ. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અને કમેન્ટ જરૂરથી કરતા જજો મિત્રો.